અમારા ગામની જ વાત છે. આજ સવારમાં કૂવામાં પડેલો આખલો છે. સવારની જ ઘટના છે. કૂવામાં પડ્યો આખલો, એને બચાવવા માટે જુઓ કે ટ્રેક્ટર લઈને આવી ગયા છે અને કૂવામાં પાછું પાણી ભરેલું છે. બચાવવાના પ્રયત્નો તો કરી જ રહ્યા છે, તેમ છતાં પણ નીકાળી દઈશું આજે તો. જુઓ કેવો આખલો આખલો બચારો ફસાયેલો પડ્યો છે અંદર. પ્રયત્ન કરીને આખલા નીકાળી તો દઈશું આજે જ.
બંધ કર દે ઘડી. મને બંધવા દે હમું. એટલે આ શેકડું ઊંચું કરો કે મકા મકા
જો આખલાને મતલબ ગળેથી દોરડું બાંધીને નીકાળવાનો પ્રયત્ન કરીએ છીએ. પહેલાં તો કેમ કેમ લાગે છે આખલાને.
લાલ છે ને દુકાને એવું થાય ભેગું. એટલે ઓય બોધીને આયો, ઓય બોધ.
નહીં નીકળી જાય એમ તો ખેંચવાથી.
આ જાળી આ જાળીએ બચે રોટવો ને ક્યાં ટ્રેક્ટરે ખેંચો.
તો સેટ થાય,
માખલો આવશે.
બે જગ્યાએ ખેંચો, જાય નહીં બે જગ્યાએ.
તો તો સેટ થાય.
હે
એટલે બધા ખેંચે તો
હા, ટ્રેક્ટર લઈ જાય, લઈ જાજે બધા. લે
આટલા બધા ઉભા થઈ રહ્યા ને ખેંચતા વાળા વગર ફૂડો.
જો આ બધા
બધા ઉભા થઈ રહ્યા, મેહરી જાય ટ્રેક્ટર ને.
રસ્તાથી મતલબ આખલાને ખેંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આખલાનું વજન એટલો છે કે આ કૂવામાંથી નીકળવાનું નામ જ નહીં લે.
બરાબર, એનું એનું મોઢું કાઢો તો ઉભા રહો, મોઢું કાઢો તો અંદર.
મોઢું ઉપરથી લાવો પેલા.
જો ટ્રેક્ટરથી બાંધે છે આખલાને અને ધીમે ધીમે ખેંચવાનો પ્રયત્ન કરીએ છીએ.
પેલા તૂટ્યું.
તો થોડો રહી ગયો.
ના આવે, પગે નાખો. એ આમ જા કે આમ જા, પગે નાખ, પગે નહીં. અલ્યા ચેકડા નેહરી જાય,
બીજી વાર હવે એને માથાના શિંગડા પર બાંધશે દોરડું, એનાથી પ્રયત્ન કરીએ.
નેહરી જાય.
એક વાર તો રોટું તૂટી ગયું છે, બીજી વાર પ્રયત્ન કરીએ.
એક જાડીએ બંધો હારો બહુ. ગોઠ ગોઠ માર ગોઠ. એ તાકાત ના કરો તો તાકાત.
પેલા અહીંયા નેચે બંધવાનું તું બેઠું કે થાય.
એનો પણ એનો પણ ઉપયોગ કરે છે.
અલ્યા પગે પગે બંધ્યું હતું. પેલા કે ભલે ચાલ ના કરે. જારી જતું રે જારું તો હમણાં ફક દઈને નેરી જાય.
એક પગ જાળી મેં.
ગાડી મેં તાર આખલો હાલ મઈ જવાનો છે.
હવે ટ્રેક્ટરની તાકાતની આજમાઈશ છે. કેટલી તાકાત છે ટ્રેક્ટરમાં, કેટલી તાકાત છે આખલામાં. બસ થોડું જ છે ખાલી, નીકળી જવાનું. એક રસ્તો તૂટી ગયો મારા ખ્યાલથી. ઓહો વાહ, ફાઇનલી પણ Rescue થઈ ગયા આનંદી મહારાજ.
ગાડી ભાજી પડે શું પેલા એ દોડશે વાળો. એટલે બેઠો તો ઘડી રોડું છોડ લ્યો.
ગામમાં બધાના મોઢા પર આજ ખુશી જોવા મળે છે આખલાને જોઈને.
નાખશે વિડીયોમાં.
કૂવામાંથી આખલો કાઢ્યો. બસ ઊભો થઈ જવાની તૈયારી છે. બસ ઊભો થઈ ગયો કોને હવે તો પગે છોલાનો છે બિચારો, કૂવામાં પડ્યો એના કારણે.
ઈ આખો નખો પડ્યો કે મહત્વનું હે ભાઈ, હેઠો બે સારી વાત છે.
પગ ભાગી ગયો બાપડાનો.
બીજું કોઈ દવા પેલી કરવી પડે.
અને વળી હું શું કહું, અરે હવે આ ઝેણા કાપીને હમી ના પેલું ટ્રેક્ટર હોય તો જાળી બોધીને પાછી ખેંચાવડાવો, જાળી બહાર કાઢીને આડી કરો અને ઉપર ઝૈડા નાખાવો, ડબલ કરજો. પૂરા જોખમ છે.
કાપીને જારી પાછી હતી ઉપર કરવી પડી.